સ્ટેટ જીએસટી વિભાગની ટીમે વડોદરા શહેરમાં ધામા નાખ્યા. મેવાડા નામથી ચાલતા ત્રણ જુદા જુદા શોરૂમમાં અલગ અલગ ટીમોએ ત્રાટકી હતી. ઘડિયાળ પોળ, રાવપુરા અને સુલતાનપુરા સહિતની ત્રણ વૈભવી શોરૂમમાં એસજીએસટીએ જુદી જુદી ટીમો દ્વારા રેડ પાડી ઓડિટની કામગીરી શરૂ કરવામાં આવી હતી. એસજીએસટી વિભાગે કરેલી આ રેડમાં દરોડામાં મેવાડા જ્વેલર્સ કલેક્શન, મેવાડા કલેક્શન અને મેવાડા ડ્રેસવાળાનો સમાવેશ થાય છે. જ્યારે જીએસટી વિભાગ દ્વારા પાડેલી રેડ અને સર્ચ દરમિયાન મોટી માત્રામાં કરચોરી ઝડપવાની શક્યતા છે. હાલ જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા ઉપરોક્ત ત્રણેય શોરૂમમાં તપાસ ચાલી રહી છે. તપાસના અંતે સાચી હકીકત સામે આવશે.